Vadodara ના પોલીસ કમિશનર અને ટ્રાફિક પોલીસ તેમના સહયોગથી Vadodara માં તારીખ બાવીસમીથી અઠ્યાવીસમી તારીખ સુધી એક ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. એટલે કે રાહદારીઓ, વાહન ચાલકો જે વાહનો લઈને પસાર થતા હોય છે અને ખાસ કરીને રોંગ સાઈડમાં જેઓ ડ્રાઈવ કરીને જતા હોય છે, અકસ્માતના બનાવો વધતા હોય છે અને આ બનાવોને ઓછા કરવા માટે થઈને, બનાવો ન બને તે માટે થઈને ટ્રાફિક પોલીસ અને Vadodara શહેર કમિશનર જે છે તેમના સહયોગથી આ ડ્રાઈવ જે શરૂ કરવામાં આવી છે, ખૂબ જ સારી બાબત કહેવાય કે તેને લઈને આ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે અને જેમાં પણ જે રોંગ સાઈડ પર જતા હશે તેમની સામે કાયદાકીય પગલાં પણ ભરવામાં આવશે. પરંતુ હવે આ ડ્રાઈવ જે કરવામાં આવી રહી છે તેની જ વચ્ચે Vadodara શહેરમાં જેલ રોડ ત્રણ રસ્તા પાસે કે ટ્રાફિક સિગ્નલ બંધ હતું અને આ સમયે જ ત્યાંથી રોંગ જે રોડ ક્રોસ કરતા કેટલાક રાહદારીઓ છે, વાહન ચાલકો છે, તેઓ સ્પાર્ક ટુડે ન્યૂઝના કેમેરામાં તેઓ કેદ થયા હતા. હવે આ જોતા જે દ્રશ્યો છે, આ દ્રશ્યો જોતા તેવું લાગી રહ્યું છે કે આ સિગ્નલ પર ટ્રાફિક પોલીસની હોવું ખૂબ જ જરૂરી બન્યું છે. આ રોંગ સાઈડ જતા લોકો માટે ટ્રાફિક પોલીસ દ્વારા જે ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે ખૂબ જ સારી છે, પરંતુ આજરોજ જેલ રોડ પાસે આવેલ ત્રણ રસ્તા પર સિગ્નલ બંધ હોવા છતાં રાહદારીઓ રોડ ક્રોસ કરતા સ્પાર્ક ટુડે ન્યૂઝના કેમેરામાં કેદ થયા હતા. કેટલાક રાહદારીઓ તો જીવના જોખમે રોંગ સાઈડ જતા પણ સ્પાર્ક ટુડે ન્યૂઝના કેમેરામાં કેદ થયા હતા. શું આ દ્રશ્યો જોયા પછી તમને એવું લાગે છે કે ખરેખર અહીંયા ટ્રાફિક પોલીસનું હોવું જરૂરી છે? આ સિગ્નલ તોડવાની ઘટના રાહદારીઓ તો કરે જ છે, પરંતુ પોલીસ પણ રોંગ સાઈડ જતા સ્પાર્ક ટુડે ન્યૂઝના કેમેરામાં કેદ થયા હતા. આ જગ્યા પર કોઈ ઘટના ઘટે તો સીસીટીવીમાં કેદ પણ ન થઈ શકે, કારણ કે રોડની એક બાજુ સીસીટીવી છે જ્યારે બીજી બાજુ નથી. ટ્રાફિક પોલીસ દ્વારા રોંગ સાઈડ જતા માટે જે ડ્રાઈવ શરૂ કરી છે ખૂબ જ સરાહનીય છે. જ્યારે આ ડ્રાઈવ શરૂ કરવામાં આવી ત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝના અહેવાલ બાદ પોલીસ ભવન પાસે ટ્રાફિક પોલીસ રોંગ સાઈડ જતા રાહદારીઓને રોકી કાયદાકીય પગલાં ભરે છે. ત્યારે જોવું રહ્યું કે રોંગ સાઈડ જતા રાહદારીઓ માટે કાયદાકીય દંડાત્મક પગલાં ભરવામાં આવે છે તો સિગ્નલ તોડીને જતા રાહદારીઓ માટે હવે શું કરશે?
બરાબર આવો જોઈએ.
આવો દાદા, આવો.
એરિયા પાસે આવો યાર.
પાર્કમાં શું આવે? आपको ये अभी ट्रैफिक पुलिस एक ड्राइव शुरू कर रही है कि रॉन्ग साइड जो जाते हैं उसमें कायदे के पगला मतलब भरा जाते हैं, तो आप भाई जा रहे हो तो क्या कहेंगे, आपको जाना चाहिए आपको?
नहीं, मैं तो इधर जाऊंगा ना।
तो आप रॉन्ग साइड नहीं जाओगे? रॉन्ग साइड तो जाओगे ना आप?
छोड़ो, इधर नहीं जा रहा हूँ मैं, इधर जा रहा हूँ, इधर जा रहा हूँ।
है कहाँ जा रहे हो? यहाँ तस्वीरें फोटो खींच जाती है यहाँ पे, इसके लिए आपको बोला हूँ।
अरे तो यहाँ से जा रहा हूँ मैं, यहाँ खड़ा हूँ तो यहाँ थोड़ी जा रहा हूँ।
नहीं, आप तो यहाँ जा रहे थे, ऐसा है
रॉन्ग साइड थोड़ी।
ठीक है,
Vadodara શહેર પોલીસ કમિશનર દ્વારા અને Vadodara શહેર ટ્રાફિક શાખા દ્વારા જે રીતના રોંગ રોંગ રોડ પર જે લોકો આવતા હોય એમના પર કાર્યવાહી કરવાની તૈયારી કરી છે, કાર્યવાહી ચાલુ છે. સ્પાર્ક ન્યૂઝ દ્વારા બે દિવસ પહેલાં પણ રોંગ સાઈડથી જે લોકો આવતા હતા એમના વિઝ્યુઅલ બતાવ્યા હતા. પોલીસ તંત્રના માણસો પણ રોંગ સાઈડ આવી રહ્યા છે. આજે હાલ જે આપણે જે જગ્યાએ ઊભા છે એ જગ્યા પર લોકો પોતાના જીવના જોખમે રોંગ સાઈડ પર જઈ રહ્યા છે. શું પોલીસ વિભાગ દ્વારા અમુક રોડ જ નક્કી કરવામાં આવ્યા છે કે અહીંથી રોંગ સાઈડ જાય એને જ દંડ કરવાનો? આ ત્રણ રસ્તા છે, સર સયાજી જનરલ હોસ્પિટલના પાછળનો ભાગ, ત્યાં લોકો રોંગ સાઈડ પર જઈ રહ્યા છે, સરકારી અધિકારીઓ જઈ રહ્યા છે, પોલીસના અધિકારીઓ કર્મચારીઓ જઈ રહ્યા છે. તો આવી કંઈક ચોક્કસ રોડ જો નક્કી કર્યા હોય તો લોકો પછી દસ દિવસ પછી એ રોડ પર રોંગ સાઈડ જશે, પરંતુ હાલમાં જ લોકો રોંગ સાઈડ પર જઈ રહ્યા છે, જીવના જોખમે જઈ રહ્યા છે, પોલીસની ડ્રાઈવ ચાલી રહી છે, ત્યારે જો અહીંયા કોઈ રોંગ સાઈડ આવતા એના પર કાર્યવાહી ન કરતા હોય, ઘણી ગંભીર બાબત છે. પોલીસ અંદર રોંગ સાઈડ વિભાગની જે પણ કાર્યવાહી કરી છે તો Vadodara શહેરના તમામ રોડ પર હોવી જોઈએ, તમામ ચાર રસ્તા પર હોવી જોઈએ, પરંતુ અમુક જ ચાર રસ્તા પર કે અમુક રોડ પર જ કરવામાં આવે છે, ગંભીર બાબત છે.
એ વાત તો બરાબર છે, પણ આપણો જે અહીંયા મેઇન ટોપિક છે કે સિગ્નલ ચાલ બંધ હોવા છતાં રાહદારીઓ નીકળે છે, એ બાબતે શું કહેવું છે?
જે રીતે સિગ્નલ બંધ હોય છતાં રાહદારીઓ નીકળી રહ્યા છે, તો ક્યાંક પોલીસ વિભાગને એવું લાગતું કે સીસીટીવી કેમેરાથી આપણે એનો દંડ કરીશું, પરંતુ ચોક્કસ સ્થિતિ પ્રમાણે અહીંયા ઊભા રહેવું જોઈએ. પોલીસ વિભાગના માણસો અહીંયા ઊભા નહીં થતા, ટ્રાફિક વિભાગના માણસો ઊભા નહીં થતા, સિગ્નલો ચાલુ હોય છતાં જો રોંગ સાઈડે જતા હોય તો અમને દંડ કરવો જોઈએ, પરંતુ અહીંયા કોઈ પણ જાતની પોલીસ તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવતી નથી.
સીસીટીવી અહીંયા છે,
જે અહીંયા કોઈ દેખાતું નહીં, સીસીટીવી ફૂટેજ દેખાતા નથી. અકસ્માત થાય, મૃત્યુ થાય તો જવાબદાર કોણ લેશે? પોલીસ તંત્ર લેશે? ના. એટલે ક્યાંક ને ક્યાંક જો સીસીટીવી કેમેરા નથી તો પોલીસ તંત્રના, પોલીસ વિભાગના કર્મચારીઓ, ટ્રાફિક વિભાગના કર્મચારીઓ અહીંયા ઊભા રહેવા જોઈએ.
તમને લાગે છે કે અહીંયા ટ્રાફિક પોલીસનું હોવું જરૂરી છે?
જી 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 ઘણું જરૂર છે. સયાજીગંજનો મસ્ત આટલો મોટો વિસ્તાર છે, મુખ્ય રોડ છે, આખા અલકાપુરીથી તમામ જેતલપુર રોડ બ્રિજ પરથી તમામ લોકો આવતા હોય છે. આ બાજુ સ્ટેશન વિસ્તાર છે, આ બાજુ આપણે નર્મદા ભવન, પોલીસ ભવન છે, એસએસજી હોસ્પિટલનો ભાગ છે. એટલે આ ટ્રાફિક અહીંયા જામ થઈ જ જાય છે. તો ટ્રાફિક વિભાગના માણસો અહીંયા હોવો જોઈએ કે ફક્ત ખાલી નાના નાના કર્મચારીઓ ના મૂકવો જોઈએ, પરંતુ જવાબદાર અધિકારી પણ અહીંયા હોવો જોઈએ.
તો માનો તમે કે જે રીતે ટ્રાફિક ડ્રાઈવ માટે જે રોંગ સાઈડ ડ્રાઈવ ચલાવવા માટે પોલીસ મૂકી છે, તો તમે માનો કે સિગ્નલ તોડીને જાય એના માટે બી કંઈક થવું જોઈએ?
જરૂર જો રોંગ સાઈડ પર દંડ કરતા હોય તો સિગ્નલ તોડીને જતા હોય એનો પણ દંડ કરવો જોઈએ, પરંતુ પોલીસ તંત્રને પોતાના સીસીટીવી કેમેરા જે મૂકાય એની પર વિશ્વાસ રાખીને ચાલી રહ્યા છે, જેના કારણે અકસ્માતો વધી રહ્યા છે. જનતાએ પણ વિનંતી છે કે આવું રોંગ સાઈડે પણ ના આવવું જવું જોઈએ, સિગ્નલ બંધ હોય ત્યારે ઊભું રહેવું જોઈએ. તો જનતાએ પણ ક્યાંક જાગૃતતા લાવવી પડશે.